Visavadar અને Kadiની અંદર પેટા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન છે તેની શરૂઆત પણ થઈ ચૂકી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં બે પેટા ચૂંટણી છે આજે, એટલે કે kadi અને Visavadarની. જો સૌથી પહેલા Kadiની વાત કરવામાં આવે તો Kadiમાં ચાવડા વર્સિસ ચાવડાનો જંગ જામ્યો છે, એટલે કે ત્રણેય ચાવડાના ઉમેદવારો છે એ લોકો મેદાને છે અને અત્યાર સુધી Kadiના જે વિકાસના સવાલો હતા એને લઈને લોકો આજે કોને મતદાન આપશે એ પણ જોવાનું રહેશે અને પરિણામના દિવસે ખાસ કરીને એ વાત પણ જોવાનું રહેશે કે Kadiની અંદર કોનું પલડું ભારે છે. એ બાદ વાત કરીએ Visavadarની. Visavadarમાં ખાસ કરીને રાજકીય ગરમાવો આવ્યો છે. આપણે છેલ્લા અડતાલીસ કલાકની અંદર જોયું હતું કે gopal italia હોય, કિરીટ પટેલ હોય અથવા તો પછી નીતિન રાણપરિયા હોય, એ દરેકમાંથી gopal italia ક્યાંક ને ક્યાંક ચર્ચાનું કારણ રહ્યા હતા, કારણ કે તેમના દ્વારા પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે મતદાનના થોડા કલાકો પહેલા એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ અને કોંગ્રેસને છતી પાડવામાં આવી હતી. એ બાદ ઘણા બધા ખુલાસા થયા હતા. gopal italia ઉપર પણ ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, પરંતુ હવે Visavadarની અંદર પણ અત્યારે હાલ શાંતિપૂર્ણ રીતે મતદાન છે તે શરૂ થઈ ગયું છે. ઘણા બધા લોકો અત્યારથી જ બૂથ મથક છે ત્યાં જઈ રહ્યા છે અને પોતાનું મતદાન કરી રહ્યા છે. Visavadarની વાત કરવામાં આવે તો Visavadarમાં ત્રણેય ઉમેદવાર છે તે આયાતી ઉમેદવાર છે, એટલે કે પહેલી વખત ક્યાંક એવું પણ જોવા મળશે કે જે ઉમેદવાર છે એ જ તે વિસ્તારમાં મત કરવા નહીં જઈ શકે, કારણ કે gopal italia છે એ પણ બહારના છે, કિરીટ પટેલ પણ બહારના છે ને એટલે નીતિન રાણપરિયા છે એ પણ Visavadarમાં ક્યાંક હવે થોડાક જ સમયની અંદર મતદાન કરવા જશે. પરંતુ ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તે આયાતી ઉમેદવાર છે ને જો ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો ખાસ કરીને ભૂપત ભાયાણી છે અને હર્ષદ રીબડિયા છે એ પણ ક્યાંક પોતાનો મત આપવા માટે જશે. Kadiની અંદર વાતને સમજવા જઈએ તો જે ભાજપના ઉમેદવાર છે એ આયાતી ઉમેદવાર છે અને કોંગ્રેસ અને આપના જે લોકો છે એ ત્યાંના સ્થાનિક છે, એટલે એ લોકો પણ ક્યાંક મત આપવા જશે. પરંતુ અત્યારે હાલ kadi અને Visavadarની અંદર શાંતિપૂર્ણ રીતે મતદાન છે તેની શરૂઆત થઈ ગઈ છે. ધીરે ધીરે લોકો બૂથ મથક ઉપર જઈ રહ્યા છે મતદાન કરવા માટે થઈને. હવે આગામી સમયમાં જોવાનું રહેશે ને ખાસ કરીને આજના દિવસમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે અત્યારે હાલ શાંતિપૂર્ણ માહોલ છે એ જળવાશે કે કેમ, કારણ કે Visavadarમાં છેલ્લા કલાકોની અંદર ઘણું બધું રાજકારણ ગરમાયું છે, બોગસ મતદાનના ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને હવે gopal italia દ્વારા અથવા તો પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવાર હોય, કોંગ્રેસના કોઈ પણ ઉમેદવાર હોય, એ લોકો કંઈક આજે નવાજૂની કરશે કે કેમ એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.